જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે 8:15 અને અમારે જવાનું છે જ પેડા ખાવા. તો મોરથી આ ત્રણ ત્રણ માવ દીકરા જાહે, જસ્મીન, જયદીપ ને મારી મમ્મી, અને પછી મારે અને પપ્પાને જવાનું છે. અમે પછી આવ્યું જમીન, પછી અમારે જમવાનું છે. તો આ બધા અહીં જઈ આવે. અને આજે આપણે છે ને સવારમાં વહેલી વ્યાણી ભેં, તો તમને દેખાડું મસ્તીનું ક્યુટ ક્યુટ ન્યૂ મેમ્બર આવ્યું છે અમારે. કાલ કહેતી હતી ને આ ભેં વ્યાણી હે, તો ભેં હે ને સવારમાં 5 વાગ્યામાં વ્યાણી. અને આ છે અમારું ક્યુટ ક્યુટ નવું મેમ્બર, સસલા જેવું. ભરાણી તા જો ગંધારી પાડી હે ભૂરી, પણ અટાણે હે ને એનો કલર દેખાતો નથી, કારણ કે એ ભરાણી છે એકદમની. અને જયદીપને જસ્મીન બે નીણ કરે હે માલને. અને એ ટબુડિયા, ભૂખ લાગી ગઈ અટાણમાં? હે જોઈ તો માંડી ખાવા. આને હે ને પાડાને ખાવું નથી હજી, જીનકો છે ને એટલે આવડે નહીં એને. અને આ તા હજી કેદી શીખીએ અમારી ઢુલકી. એ ઢુલકી, એ ઢુલકી, જો ભૂરી ભૂરી છે, હાવ ભૂરી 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 છે. ભૈરી છે હજી, થોડી કોરી થઈ જાય ને એટલે મસ્ત કલર દેખાશે પછી કા. હા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો હાલો, આજ અમારે જવું છે પેડા ખાવા અને ગગાને આંગળી દેવા.
હા.
બે ભેગું થઈ જાય અને અમે ત્રણ જણા જઈ છે, હું ને જસ્મીન ને જયદીપ. પહેલા અમે ત્રણ જાહું અને પછી જાહે ઈલા ને પપ્પા, કારણ કે જો વાહ અમારે વારો લેવો પડે, અમારે ભેંસ ન્યાય છે તો એનું ધ્યાન રાખવું પડે.
અને ઉમે રેઢું નારી હામટા માલ લે ને.
એટલે ત્રણ જણા જઈ આવીને પછી.
અમે જો બધા ક્યાંક વયા જાય તો અમારે ભીહું તોડાવીને અડધી બાંધી પડે કા.
હા, રેઢું ના આવીએ ને અમે હાવ એમ.
તો મમ્મી તૈયાર થઈ ગઈ છે ને આજે હાવ કસકાણ એવું થયું છે તબેલામાં. અને વહેલા વહેલા જાય ને તો પાછા વહેલા આવતા રહીએ, પાડેડા પાવાન છે. હાલો તો જસ્મીનભાઈ થઈ ગયા તૈયાર.
હાલો, હું જય દ્વારકાધીશ, રામ રામ મિત્રો, હું જાઉં છું દૂધ ચડાવવા.
દૂધનો બોલેરો આવી ગયો કા. જસ્મીનને કામ ભેગું હોય, કાટલો હેરખો કર, બેવડો વળી ગયો. અને છોટે રાજા હજી તો હું કરીએ સ્પ્રે સાઠીએ. હવે જાવ તો પછી બીજા વારો આવે. અને સકલિયુંને બાંધવા સિવાય કઈ ધંધો નથી. એ હું કામ બાંધો છો, એટલા ઘર છે તો. અને જાય છે ને ઠાર એવો આવ્યો હતો ને, આપણે વહેલા ઉઠ્યા ને 5 વાગે, તેને કંઈ દેખાતું નહોતું. જો આમાં કાગળમાં અંદરની સાઈડમાં જે ઓલો થઈ ગયું ઝાકર ઝાકર જેવું. જયદીપ જાય ઓલા વાઈટ જોઈ. વાહ, છોકરો રૂપારો બની ગયો, રૂપારો થઈ ગયો. હા, બે હે ને સેમ ટુ સેમ સેન્ડલ લીધા, ટ્વિનિંગ કર્યું બે. અને મારા ને પપ્પાના ચંપલ જેવા સુકાય છે, આ સુમાં હું ગયું ને તે ફુંગાઈ ગયેલ જેવા ચંપલ થઈ ગયા.
કપૂરિયા ખાવા ને ઘરમાં રાખ દે.
હા. એક દિવસ ખાલી એક.
શિયારે લઈ જાય એક.
નહીં.
આગરુંડા બેહવા આગરુંડા.
ડોસીમાં હમા હે નહીં નકર.
આ નિરાતે આગજે ગાડી પતાવી. અંતરિયો ઓવર.
જયદીપ તો જો ગીત ગાતો છે. હાલો તો વાગી ગયા છે 9:30 અને અમે તૈયાર થઈ ગયા. ઓલાની વાઈટ જોઈ, એ આવે ને પછી અમે જઈ. અને મારે ત્યાં સુધી ભેંસનું ધ્યાન રાખવાનું છે, ભેંસ વ્યાણી એનું. અને હું આવે ને ત્યાં સુધી આપણે જઈ બેહવું જોઈએ. હમણાં અહીંયા આવીએ બધા, જરીક વાર બેહે. અટાણે હું વહેલા ગયા ને તે ઘડીક વાર બેહે, નકર તો આગળ ભેહું બાંધવાનું ટાણું થઈ જાય ને એટલે ધોયણા આવીએ તરત. અને ગાડી લઈને જાય એટલે કંઈ વાર તો લાગે નહીં. તો હું ને પપ્પા બે વાઈટ જોઈ, જો આવે પછી જઈએ આપણે પેડા ખાવા. હવે છે ને થોડુંક કામ બાકી છે, કારણ કે આજ જો 5 વાગ્યામાં બધા ઉઠી ગયા હતા ને તે વહેલું વહેલું કામ થઈ ગયું, નકર એક એક પછી એક એક ઉઠા રાખે એટલે મોડું જ થઈ જાય. તો આજ તો વહેલું બધું કામ થઈ ગયું, નકર અડધું કામ તો રહી જાય. એક મેન તા વાહિંદા હોય, વાહિંદા થઈ જાય ને પછી બે ત્રણ જણાનું સુલાનું કરતા કંઈ વાર ના લાગે. તો હાલો હવે આપણે મમ્મીની વાઈટ જોઈ, આવે પછી જઈ જમવા. તો જા બધા આવતા રહ્યા અને વાઈટ જોઈ જોઈને અમે સુકાઈ ગયા તૈયાર થઈને. 10:15 વાગી ગયા. અને એમાં એવું થયું, આમ લાલપુર બાજુ થઈને આવ્યા થઈ, રસ્તામાં પાણી છે ને તે અમારે ગાડી ક્યાંક મૂકીને જવાનું. અને હાલો છે ને મોટી મને મોબાઈલ પડ્યો છે ને તે લેતી જાઓ. હાલો તો હવે જઈ હે અહીંથી હાલીને, ગાડી મૂકી દીધી. જો આ છેટ પાણી ભર્યું ને ત્યાંથી નીકળાય એમ નથી ગાડી. હવે હાલીને અહીંથી જવાનું, પાછું અહીં સુધી હાલીને આવવાનું, પછી ગાડી લઈને જવાનું. પણ અહીંથી જાજુ છેટું નથી, થોડુંક જ છે. અને કાયમની ટેવ હોય ને એ જ ગાડી કાઢી હગે, બાકી આમાં નીકળે એમ નથી, આટલું પાણી ભર્યું. અને મમ્મીની આમ લાલપુર સાઈડ થઈને આવ્યા તે થયું. ચાહે બધેય પાણી છે, નકર તો અસલ સુકાઈ ગયું હતું, પણ પાછો વરસાદ આવ્યો ને એમાં પાછું પાણી ભરાણું.
કીમાં આ ડબરીમાં.
ભજીયા કેમાં કાઢવા?
લાલા લાલા
એકાદ બે ઘાણા ઉતરવા દો.
હજી અહીંયા ઉતરે લોટ કોરો રહી ગયો. લોટ કોરો ને હા, હવે આવી ગયો. કોરો રહી ગયો તો એ લોકો પાકીએ નહીં પછી.
એવું માં તો ઓલી સાઈડ જવાનું તો આપણે ખોટા આ સાઈડ આવ્યા. જો ઓલી સાઈડ આમથી આવજો, અહીંથી નહીં નીકળે આમ. તડકો લાગે માધવ? નથી લાગતો. આગળ પૂગી જાઉં ગાડી આગળ કા. જો બધા હાલીને જાય છે જમીન હવે.
પાણી
હવે આવશે, હજી તો ઓછું આવ્યું, હજી વધારે તો હવે આવશે.
આપણે એમાં શું ડૂબી ગયા, ડૂબી ગયા. હું તો આખો ડૂબી ગયો. સાચી વાત.
હાલો, તો વાગવા આવ્યા છે 3 અને આપણે ઘેર આવી ગયા. હવે એને હુઈ જવું હે, પણ જો મોઢું જોઈએ જેવું નથી. તડકાનું હે ને ખાઈને હાલવું પડે ને, એટલે શું કહેવાય, થોડુંક બર પડે. હાલો, તો હે ને ઘડીક વાર પોરો ખાઈ લઈ અને વળી પાછા આપણે આપણા કાયમી ચડી જાઉં. વાહિંદાની બધું થઈ ગયું હે હવારી, એટલે એ કંઈ ઉપાધિ હે નહીં. નકર વળી એ ટેન્શન હોય કે હાલો ક્યાંક ગયા હોય તો વાહિંદા પડ્યા તો એ કરી નાખી, પણ એ કંઈ છે નહીં. તો હાલો આપણે હુઈ જઈએ ઘડીક વાર, તડકો બહુ છે ભાઈ. હાલો, તો વાગી ગયા છે 4 ને આપણે હે ને ઘડીક વાર હિંચકા ખાવા બેસી ગયા. આગળ ઉઠ્યા જ છે હજી. અને આપણે ચાનું બંધારણ નમરે, નકર જેને ચાનું બંધારણ હોય ને એમ કહેતા હોય નીંદર ઉડી જાય ચા પીએ તો, પણ આપણે તો એ કંઈ બંધારણ નમરે. જો આપણે હિંચકા ખાવા બેસી ગયા ઘડીક. હમણાં ઈંડોરો ટીંગાડ્યો, નકર ઓલો વરસાદ આવ્યો ને હે ને ઓરી ઉતાર લીધો તો ભીંજાઈ જાય ને એટલે. તો જો આ બાજુ હું તારે હિંચકા ખાવા હિંચકવા દે, અઘોયો છે ને લાગી જાય. જો છે ને ખાય છે બધા અને આ નથી ખાતો. કેમ નથી ખાતો તું? મારે હામું જોઈ રોગો જીભડા કાઢે. અને ઓલી ડેટ કે જો બંસીન વાહે બેઠી હે. બંસી તો ઈમણી જાતી નહીં હો. લે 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 લે, માકોલિયા આવે. આપણે હે ને હજી નીંદર આવે. મમ્મી હે ને બેકલો છે તે કે હું નાખી દઉં. હવે વહેલા વાહિંદા કર્યા હતા ને પછી ભેહું થોડીક મોડી બંધાણી તે જી છે. અને એ જ ગયા હતા મારા મામાને વાડીએ. એમાં એવું હતું જવાનું નક્કી નહોતું, ઓલું હું અડક વડક મજા ના આવે અને અમારે પાછું જવાનું હતું, ઉતાવળ હતી એટલે વહેલા આવતા રહેવાના હતા. તે જરાક ઝટઝટ જતા આવ્યા, નકર નિરાયતી એમ કહું તમે પછી જાજો, પણ ત્યાંથી નીકળ્યા ને કે જરાક જતા આવ્યા. અને આપણે આમથી હે ને ગાડી રાખીને પછી હાલીને ગયા હતા ને કે આપણે એની કોરથી જાત ને તો અમે નિરાયતી બેહત, કારણ કે અમારે પછી કંઈ ઉતાવળ ના હોય એટલી બધી, બાપ દીકરી બે ગયા હોય એટલે. અને એને માલ બાંધવાના હોય અને પાછું એ આવે પછી અમારથી જવાય, એટલે ઉતાવળ હતી. તો એવું હતું. અને અમારે જો અટાણ હે ને જસ્મીનભાઈ ને જયદીપભાઈ બે માલ બાંધે છે. અટાણ ભૂરી પાડી હે ટીલારી, પણ હે ને બિચારી ભરાઈ રહી હતી એવી ને દેખાતી નથી. કોથરો ઓઢાડ્યું, કોથરો રેવા દેતી નથી, એને હક નથી થતું હા કોથરો ઓઢાડી એટલે. તું હું જીબડા કાઢા ઘણી ઘણી પોઝ દે હોય હે ચુટકું. અને હે ને મારે મિની વ્લોગ બનાવવો તો પણ મને મિની વ્લોગમાં બોલતા જ નથી આવડતું. હું હોય ને આપણે એટલી સ્પીડ નંબરે બોલવાની, એટલે મને નથી ઓછું ફાવે છે. ટ્રાય તો કરું હું પણ મિની વ્લોગમાં મને નથી, ઉતારી લઉં વ્લોગ પણ એને બોલવામાં નથી ફાવતો. આપણે હે ને બધા બોલે ને એવું બોલતા એમાં નથી આવડતું. તો હાલો હવે છે ને આપણે એડિટિંગ કરી નાખીને આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી નાખી. આજે મારા ભત્રીજાના લાડવા દેવા આવ્યા હતા, અમે પેડા ખાવા ગયા હતા, એ વ્લોગ આવીએ અને એવું બધું છે. ત્યાં થોડોક આપણે વ્લોગ બનાવ્યો હતો, બાકી પછી રસોઈ કરતા હતા તે જાજી વાર વેત ન થયો. તો હાલો હવે છે ને આ સાથે આપણે આ વ્લોગનો કરી નાખીએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.